નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં દારૂકાંડ મામલે જાહેરનામાનો ભંગ કરી ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો દ્વારા કરાયો હતો. આ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ થયું હતું અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પોલીસ દ્વારા 12 આગેવાનોની ધરપકડ કરાઈ હતી. આજે ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના આગેવાનો પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા હતા અને 21 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનામાં આગળની તપાસ ચાલુ છે. તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં દારૂકાંડ મહેફિલનો મામલો હાલ ખૂબ જ ગરમાયો છે. એચએનજીયુમાં ભૂખ હડતાળ દરમિયાન થયેલા ઘર્ષણ મામલે એમએલએ કિરીટ પટેલે 10 દિવસ બાદ આજે વહેલી સવારે સરેન્ડર કર્યું છે. જેમાં આજે વહેલી સવારે પૂર્વ એમએલએ ચંદનજી ઠાકોર સહિતના કોંગ્રેસના આગેવાનો પણ પોલીસ સ્ટેશન હાજર થયા હતા. ત્યારે હવે ધારાસભ્ય કિરીટ પટેલે આ મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે એવો આરોપ લગાવ્યો છે કે સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધમાં જઈને અમારા તથા ટેકેદારોની ખોટી રીતે જેલમાં પૂરવાનું ષડયંત્ર કરાયું છે, જેને રોકવા માટે તેમણે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. આ પત્રમાં કિરીટ પટેલે જણાવ્યું કે પાટણ યુનિવર્સિટીમાં ખુલ્લેઆમ દારૂ પીનારા સામે 9 દિવસ સુધી કોઈ ફરિયાદ ન નોંધાતા અમે આ બાબતે ફરિયાદ થાય તેવી રજૂઆત કરવા માટે યુનિવર્સિટીમાં તારીખ 16 ડિસેમ્બરે ગયા હતા. જ્યારે અમે કુલપતિ સાથે તેમની ઓફિસમાં ચર્ચા કરી રહ્યા હતા ત્યારે બહાર રજા ઉપરના સાદા ડ્રેસમાં હાજર પોલીસમેન અને વિદ્યાર્થી વચ્ચે મામલો ઉગ્ર બનતા એકબીજાને લાફા માર્યા હતા. જોકે વિદ્યાર્થીને ખબર ન હતી કે સાદા કપડામાં આ પોલીસ છે. જે બાદ અમે કુલપતિની ઓફિસ બહાર આવીને આ મામલો શાંત પાડ્યો હતો. જે બાદ તારીખ 17 ડિસેમ્બરના રોજ યુનિવર્સિટીએ નહીં પણ પોલીસે અમારા તથા 200 માણસોના ટોળા સામે એફઆઈઆર કરેલ છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓને તાત્કાલિક ધરપકડ કરી જામીનપાત્ર ગુનો હોવા છતાં દાવપેટ રમીને 2 દિવસ ખોટી રીતે પોલીસ કસ્ટડીમાં રાખ્યા હતા. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં આણંદથી આવેલ ખેલાડીઓ દ્વારા દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. તો આ મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી ન હતી. જેથી આ મામલે તાજેતરમાં ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસ અને એનએસયુઆઈના હોદ્દેદારો, કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન કાર્યકરો અને પોલીસ વચ્ચે ભારે ઘર્ષણની ઘટના પણ બની હતી. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં આણંદથી આવેલ ખેલાડીઓ દ્વારા દારૂની મહેફિલ મામલે જાહેરનામાનો ભંગ કરી ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો દ્વારા કરાયો હતો. આ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. એવામાં એક કાર્યકરે ધારાસભ્ય કિરીટ પટેલની હાજરીમાં એક પોલીસકર્મીને લાફો ઝીંકી દીધો હતો, જેના કારણે આ મામલાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે આ મામલે પોલીસે ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસ અને એનએસયુઆઈના હોદ્દેદારો અને કાર્યકરો મળી 14 લોકો સામે નામજોગ સહિત 200 લોકોના ટોળા સામે પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. જોકે ફરિયાદ બાદ ધરપકડના ડરે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારે આજે 10 દિવસ બાદ તેઓ પોલીસ સમક્ષ હાજર થયા હતા અને સાથે તેઓએ મોટા ષડયંત્રના આરોપ પણ લગાવ્યા છે.
તો દર્શક મિત્રો, આ ઘટના અંગે આપની શું પ્રતિક્રિયા છે, ચોક્કસથી જણાવશો.